આકાશવાણી ભુજ સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામ આતંકવાદી હુમલાની તપાસ રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએને સોંપી દીધી છે. હવે આ એજન્સી આતંકવાદી હુમલાની ઔપચારિક તપાસ કરશે. આ પહેલા પણ એનઆઈએની ટીમે હુમલાના સ્થળની મુલાકાત લીધી હતી. થોડા દિવસો પહેલા થયેલા ભયાનક આતંકી હુમલામાં છવ્વીસ લોકો માર્યા ગયા હતા, જ્યારે ઘણા ઘાયલ થયા હતા. હવે એનઆઈએ સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરશે, જેથી હુમલાના કાવતરા અને તેની સાથે સંકળાયેલા તત્વોનો પર્દાફાશ થઈ શકે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે વેટિકન સિટીના સેન્ટ પીટર સ્ક્વેર ખાતે પોપ ફ્રાન્સિસના અંતિમ સંસ્કારમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુ, લઘુમતી બાબતોના રાજ્યમંત્રી જ્યોર્જ કુરિયન અને ગોવા વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર જોશુઆ ડિસોઝા સહિત ભારતીય પ્રતિનિધિ મંડળે પણ હાજરી આપી હતી. માહિતી અને પ્રસારણ મંત્રાલયે તમામ મીડિયા ચેનલોને રાષ્ટ્રીય સુરક્ષાના હિતમાં આતંકવાદ વિરોધી કામગીરી અને સુરક્ષા દળોની ગતિવિધિઓનું જીવંત પ્રસારણ બતાવવાથી દૂર રહેવા સૂચના આપી છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે જણાવ્યું કે રાષ્ટ્રીય સુરક્ષાના રક્ષણમાં મીડિયા, ડિજિટલ પ્લેટફોર્મ અને વ્યક્તિઓ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મંત્રાલયે તેમને સંરક્ષણ કામગીરી અથવા હિલચાલ સંબંધિત સૂત્રો આધારિત માહિતીના આધારે રિપોર્ટિંગ કરવાથી દૂર રહેવા જણાવ્યું છે. તેમાં કહેવામાં આવ્યું છે કે સંવેદનશીલ માહિતીનો અકાળ ખુલાસો અજાણતામાં પ્રતિકૂળ તત્વોને મદદ કરી શકે છે અને કાર્યકારી અસરકારકતા અને કર્મચારીઓની સલામતી જોખમમાં મૂકી શકે છે. મંત્રાલયે ભાર મૂક્યો કે ભૂતકાળની ઘટનાઓએ જવાબદાર રિપોર્ટિંગના મહત્વ પર ભાર મૂક્યો છે. કેબલ ટેલિવિઝન નેટવર્ક સુધારા નિયમો જણાવે છે કે કેબલ સેવામાં કોઈપણ કાર્યક્રમ પ્રસારિત થવો જોઈએ નહીં જેમાં સુરક્ષા દળો દ્વારા કોઈપણ આતંકવાદ વિરોધી કામગીરીનું જીવંત પ્રસારણ હોય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે અગિયાર વાગે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સાથે પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની એકસો એકવીસમી કડી હશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શન નેટવર્ક, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને news on air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. તેનું live streaming A I R news, D D news, P M O અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ કરવામાં આવશે. હિન્દી પ્રસારણ પછી તરત જ આકાશવાણી પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરશે. એક અગત્યની જાહેરાત. મન કી બાત કાર્યક્રમને આવરી લેતું વિશેષ કચ્છી બુલેટિન આકાશવાણી ભુજ પરથી આજે સાંજે સાત વાગ્યે પાંચ મિનિટે પ્રસારિત કરાશે. અગત્યની જાહેરાત પૂરી થઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યમાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓને બે દિવસમાં આત્મસમર્પણ કરવા ચેતવણી આપી છે. સત્તાવાર યાદી મુજબ રાજ્ય પોલીસ દ્વારા હાથ ધરાયેલા મહાઅભિયાન હેઠળ વિવિધ સંસ્થાઓ સાથે કરાયેલા સંયુક્ત ઓપરેશનમાં એક જ રાત્રિમાં અમદાવાદ પોલીસે અંદાજે આઠસો નેવું અને સુરત પોલીસે એકસો ચોત્રીસ જેટલા ગેરકાયદે બાંગ્લાદેશીઓને પકડ્યા છે.
સુરત પોલીસ કમિશનર કચેરી ખાતેથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજી અને બાંગ્લાદેશીઓની પ્રવૃત્તિઓની ઝીણવટપૂર્વક તપાસ કરી કડક કાર્યવાહીના નિર્દેશ પણ આપ્યા છે. બીજી તરફ ગઈકાલે અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતેથી રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે બનાવટી દસ્તાવેજો બનાવનાર બંગાળના ગુનાહિત નેટવર્કની તપાસ ચાલુ છે. પકડાયેલા બાંગ્લાદેશીઓને કાનૂની પ્રક્રિયા પૂર્ણ કરી તેમના મૂળ દેશ બાંગ્લાદેશ પરત મોકલવામાં આવશે. આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે કોલકાતા નાઇટ રાઇડર્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે રમાયેલી મહત્વપૂર્ણ મેચ વરસાદના કારણે રદ કરવામાં આવી હતી. બંને ટીમોને એક એક પોઈન્ટ આપવામાં આવ્યો હતો. પંજાબ કિંગ્સ અગિયાર પોઈન્ટ સાથે પોઈન્ટ ટેબલમાં ચોથા સ્થાને છે, જ્યારે કોલકાતા નવ મેચમાંથી સાત પોઈન્ટ સાથે સાતમા સ્થાને છે. આજે આઈપીએલની બે મેચ રમાશે. મુંબઈમાં બપોરે સાડા ત્રણ વાગે Mumbai Indians Lucknow Super Giants સામે ટકરાશે. બીજી મેચ દિલ્હી કેપિટલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે દિલ્હીમાં સાંજે સાડા સાત વાગે રમાશે. રાજ્યમાં આગામી બે દિવસ બાદ મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યના કેટલાક ભાગમાં આગામી સાત દિવસ મહત્તમ તાપમાન ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહી શકે તેમ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે. વિદેશ મંત્રાલય દ્વારા આ વર્ષે જૂનથી ઓગસ્ટ દરમિયાન કૈલાસ માનસરોવર યાત્રા યોજાશે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે આ વર્ષે પચાસ યાત્રિકોને પાંચ જૂથ ઉત્તરાખંડના લિપુલેખ અને પચાસ યાત્રિકોના દસ જૂથ સિક્કિમના નાથુલા પાસ પરથી પસાર થશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.